નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. થર્ટી ફર્સ્ટ પહેલા ક્રાઇમ બ્રાન્ચે પકડ્યો મોટો દારૂનો જથ્થો. rajkot ખાતે સીએમના કાર્યક્રમમાં લોકોની પાંખી હાજરી, સીએમએ સ્ટેજ પર જવાનું ટાળ્યું. rajkot ખાતે ચર્ચમાં ક્રિસમસની ભવ્ય ઉજવણી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સાવરકુંડલા કોંગ્રેસ માફી માંગે. આ માત્ર પ્રધાનમંત્રી શ્રીનું નહીં, એકસો ચાલીસ કરોડ ભારતીયોનું અપમાન છે. સાવરકુંડલામાં કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમરે પોતાના ભાષણમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી માટે અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો, જે માત્ર પ્રધાનમંત્રી શ્રી નહીં પરંતુ દેશના એકસો ચાલીસ કરોડ ભારતીયોનું અપમાન છે. જેના વિરોધમાં શહેરના રિદ્ધિસિદ્ધિ ચોકમાં વીરજી ઠુમરના પૂતળાનું દહન કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ભાજપના આગેવાનો તથા કાર્યકર્તા મિત્રો સાથે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની ઉગ્ર માંગ કરી હતી. અહેવાલ જિગ્નેશ ગરથિયા.